નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari મહાનગરપાલિકાએ કડક વલણ અપનાવ્યું છે. મહાનગરપાલિકામાં રજૂઆત કરવા ગયેલા કર્મચારીઓ પૈકી છ કર્મચારીઓને નિલંબિત કરાયા. મહાનગરપાલિકા દ્વારા કર્મચારીઓને નિલંબિત કરવા સાથે યુનિયન પ્રમુખ વિરુદ્ધ ફરિયાદ કરાઈ છે. Gujarat અર્ધ સરકારી કર્મચારી યુનિયનના પ્રમુખ હરીશ પારેખ વિરુદ્ધ મનપાએ પોલીસ ફરિયાદ નોંધાવી. સરકારી કામગીરીમાં રૂકાવટની કલમો હેઠળ મનપાએ નોંધાવી ફરિયાદ. ઉગ્ર રજૂઆતમાં સામેલ ન હોવાનો કર્મચારી યુનિયન પ્રમુખે દાવો કર્યો છે. નિલંબિત કરાયેલ કર્મચારીઓ યુનિયન સભ્ય ન હોવાનો પણ પ્રમુખે ખુલાસો કર્યો.
છ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એક જે આગેવાન તરીકે કાલ જે ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ કરવામાં આવી હતી તે હરીશભાઈ પારેખ, કે જે સંસ્થાના કર્મચારી નથી, એમના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. હાલ એમને ફરજ પરથી કર્મચારીઓને છૂટા કરવામાં આવેલા હતા. જે રોજમદાર તરીકે સંસ્થામાં લાંબા સમયથી કામ કરતા હતા, એમને ફરજમાંથી હાલ મોકૂફ કરવામાં આવે છે. હરીશ પારેખ સંસ્થાના કોઈ કર્મચારી નથી, પરંતુ જે તે વખતે કર્મચારીઓને સાંકળીને આ પ્રવૃત્તિ, મતલબમાં કર્મચારીઓને ઉશ્કેરણી કરીને ટોળા સાથે રજૂઆત કરવા માટે આવેલી હતી. તે ઇનડાયરેક્ટલી પણ કર્મચારીઓ સાથે સંકળાયેલા નથી, છતાં પણ આ પ્રવૃત્તિ કોઈ બી પ્રાયર ઇન્ટિમેશન વગર નવસારી મહાનગરપાલિકામાં કરવામાં આવી હતી, જેના કારણે એફઆઈઆર કરવામાં આવી છે. મુખ્ય કારણ કહું તો કોઈ બી સંસ્થા રજૂઆત કર્મચારીઓને સાંભળતી હોય છે. રજૂઆતનો મુખ્ય ભાગ રજૂઆતની પ્રોપર પદ્ધતિ હોય છે કે જે પદ્ધતિનું પાલન કરવાનું હોય છે અને સંસ્થાના વડા તરીકે કોઈ બી અધિકારી તે સાંભળે છે. પરંતુ જે રીતે રામધૂન બોલાવવામાં આવી, ઉચ્ચારણ કરવામાં આવ્યું, એ એક કોઈ બી સંસ્થાના ડિસિપ્લિન વિરુદ્ધની પ્રક્રિયા કહી શકાય, જેના ભાગરૂપે આ પગલું શિક્ષાત્મક કાર્યવાહી, શિસ્તભંગની કાર્યવાહીના ભાગરૂપે આ ફરજ મોકૂફીની કાર્ય કાર્યવાહી કરવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા ગત રાત્રે ખૂબ મોટું કામગીરી થઈ હોય એવું લાગ્યું. રાત્રે બે વાગે મારા વિરુદ્ધ સરકારી કામમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી. મને ખબર પડી જ રાતના જ ખબર પડી હતી. એના પછીનું કારણ જે મને જાણવા મળ્યું તે એવું હતું કે હું કર્મચારીઓના પ્રશ્નોની રજૂઆત કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ કર્મચારીઓનો જે કંઈક સૂત્રોચ્ચાર કે જે કંઈક કરતા હતા તેનાથી નારાજ થઈને મેં એ લોકોની રજૂઆત કરવાની માંડવાળ કરી અને હું પરત થઈ ગયો હતો. પરંતુ આની પછાડીનું કારણ મને એવું લાગે છે કે નગરપાલિકામાં બેઠેલા અધિકારીઓ નાના કર્મચારીઓને દબડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બાને આ બીજું કંઈ જ નથી કે કાયદાકીય પગલાં લેવાના હશે તે લેવાશે. કર્મચારીઓને છૂટા કરવા બિલકુલ યોગ્ય નથી. આ આ આ નાના કર્મચારીઓ પોતાની માંગણી રજૂઆત કરે તો ખરા, એ લોકોની કોણ સાંભળશે?
એ લોકો આક્રોશિત થયા હોય તો જ અહીંયા સુધી આવ્યા ને. દસ પંદર વીસ વર્ષથી જ્યારે કામ કરતા હોય અને એ લોકોનો પગાર બાર હજાર હોય, તેમાંથી છ દિવસની રજા કાપી લેવાતી હોય અને અને આજકાલના જે આવ્યા છે એ લોકોને સત્તર અઢાર હજાર વીસ હજાર પગાર મળતો હોય, તે સ્વાભાવિક છે કે એમાં આક્રોશ ઊભો થાય.